રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આજરોજ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ ત્રિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત પોરબંદર અને રાજકોટ જિલ્લાના તાલુકા ઉપલેટામાં ત્રિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને ઈલોકાપણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ટાવરવાડી તાલુકા સાડા ગામે મહેસૂલ સેવા સદન તેમજ ઉપલેટા બસ સ્ટેન્ડ કેમ્સ ખાતે ઉપલેટા અને ધોરાજી બસ સ્ટેન્ડનું નવીનીકરણ કરવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવેલ અને ઉપલેટા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે લોકાર્પણ કાર્યક્રમ અને લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો જેમાં મનસુખભાઈ માંડવીયા અને મહેન્દ્રભાઈ પાડલિયા અને પ્રાંત અધિકારી મામલતદાર અધિકારી અને ચીફ ઓફિસર અને રાજકીય આગેવાનો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા હરસીભાઈ આહિર દૂવેન્ટી ફોર સેવન ન્યૂઝ ઉપલેટા કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની પ્રાથમિકતા છે આજે મને ખુશી છે કે મારા લોકસભા ક્ષેત્ર પોરબંદર અંતર્ગત ધોરાજી અને ઉપલેટા આ બંને શહેરોની અંદર સોળ કરોડના ખર્ચે બે એસટી ડેપોનું શિલાન્યાસ કરવામાં આવ્યું જે આગામી દિવસોની અંદર બસની અંદર મુસાફરી કરનાર મુસાફરોને સુવિધા પૂરી પાડશે વ્યવસ્થાઓ સારી રીતે ઉપલબ્ધ કરાવશે એવી જ રીતે ઉપલેટાની અંદર મામલતદાર કચેરીનું પણ શિલાન્યાસ કરવામાં આવ્યું છે આ મામલતદાર કચેરી ઉપલેટા નગર અને તાલુકાના અરજદારોની સુવિધામાં વધારો કરશે મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે દેશ આગળ વધી રહ્યો છે નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે એ નવા ભારતના નિર્માણમાં ગુજરાત પણ મહત્ત્વની ભૂમિકા અદા કરી રહ્યું છે ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ અને